રજાકભાઈ, શું કહેશો, આજે તમારો શું પ્રશ્ન હતો? કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
આજે અમારો પ્રશ્ન હતો, આજે વડવા નેરા જે ચોક છે ત્યાંથી લગભગ 3-4 મહિનાથી ગટરનો પ્રોબ્લેમ છે. બધાયના ઘરના જે મેનોલ હોય તેમાંથી બ્રેક મારીને બહાર આખા રોડ ઉપર પાણી ફરી જાય છે ને એ પાણી ઠેઠ તલાવડીના નાકા સુધી પહોંચે છે. લોકોને બહુ હાલાકી ભોગવવી પડે છે. 2થી 3 વાર તો ડ્રેનેજ વિભાગમાં રજૂઆત કરી પણ કાંઈ નિરાકરણ આવ્યો નહીં અને જે લાઈન નાખી છે એ જેવી નાની લાઈન હતી એવી ને એવી પાછી લાઈન નાખી દીધી, એના કારણે પાણી આગળ જતું નથી. હવે જો એ લાઈનમાં જે ફેરફાર કરીને જે મોટી લાઈન નાખશે તો એ પ્રોબ્લેમ સોલ્વ થાય એવું લાગે છે, કારણ કે હજી એ લાઈન નવી લાઈન નાખીને એ હજી ચાલુ જ નથી થઈ એવું લાગે, કારણ કે છે ને 3 મહિનાથી તો ત્યાં જે ઓલું મશીન આવે ને એનું મશીન ડ્રેનેજનું મશીન ત્યાં પડ્યું છે, એ 3 મહિનાથી એક ને જગ્યા પર પડ્યું છે. ત્યાંના જે રોડ છે એ રોડ કુંભારવાડા અને આમ તો હાઈવે રોડ જેવો રોડ છે, ત્યાંથી લોક 15થી 20 હજાર પબ્લિક ત્યાંથી રોડ અવર જવર કરે છે. ત્યાંથી સ્મશાન પણ ત્યાંથી જવાય છે, કબ્રસ્તાન પણ ત્યાંથી જવાય છે અને મરનાર લોકોને જે સ્મશાની યાત્રાને જે જનાજાની યાત્રા લઈને જઈએ અમે ત્યારે પણ બહુ હાલાકી ભોગવવી પડે છે. આવી પરિસ્થિતિ ત્યાં ગંદા પાણીમાં થઈ ને ઈ રોડ પસાર કરવો પડે છે.
આ પ્રશ્ન કેટલા સમયથી છે?
આ પ્રશ્ન લગભગ 3 મહિનાથી છે ને આવા આ જે દિવાળીનો પવિત્ર તહેવાર ગયો ને એ તહેવારમાં પણ રજૂઆતો કરી હતી અમે જે ડ્રેનેજ વિભાગમાં, પણ ત્યારે ડ્રેનેજ વિભાગ તરફથી ધ્યાન દેવામાં આવ્યું નહોતું, કારણ કે છે ને આ બધાને પવિત્ર તહેવાર આવા ગંદા પાણીમાં કરવો પડ્યો હતો.
હાલ કમિશનર સાહેબે તમને શું કીધું?
હાલ કમિશનર સાહેબે બહુ સંતોષકારક જવાબ આપ્યો છે અને જે તે વિભાગના અધિકારીઓ હતા એને અમારી રૂબરૂમાં બોલાયા હતા, અમને એમને કામ સોંપવામાં આવ્યું છે અને કમિશનર સાહેબે એવી પણ બાંયધરી આપી છે કે હું પોતે ત્યાંની છે ને મુલાકાત લઈશ, ત્યાંની છે ને એ મુલાકાત લઈને તમારો વિસ્તાર જોવા આવીશ.
અને આજે અત્યારે કવરેજ માટે મીડિયાના મિત્રોને જે બોલાવવામાં આવ્યા હતા એ કોના દ્વારા બોલાવવામાં આવ્યા હતા?
એ તો અમે જે મીડિયાના લોકોને તો અમે કીધું હતું કે કારણ કે છે ને મીડિયા અમારી શક્તિ હોય ને તો રજૂઆતો આ જે અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે એ આ રજૂઆતોને ધ્યાને લે, કારણ કે મોકૂફ રજૂઆત તમે ઘણી વાર કરી છે, વારંવાર કરી છે, તો અત્યારે મીડિયાના માધ્યમથી રજૂઆત કરવા માંગતા હતા અમે.
રજાકભાઈ, બ્લોકના બારામાં તમારી શું રજૂઆત છે?
આજે અમે એક વડવા નેરાના ડ્રેનેજની લાઇનની રજૂઆત કરવા આવ્યા હતા અને સાથોસાથ કમિશનર સાહેબને જે વડવા વિસ્તારમાં લગભગ 15-20 વર્ષથી જે રોડ રસ્તા ને જૂના બ્લોકો છે, અમુક રોડ રસ્તા બહુ ખરાબ છે, એની પણ રજૂઆત કરી હતી અમે. અને સાહેબને કીધું છે કે જે વડવા વર્તેજા પડી ઢોરી ઉપરનો ભાગ છે ત્યાંના લોકો વારંવાર અમારી પાસે આવેલા કે બ્લોક નાખવા માટે, ત્યાં રસ્તો ખરાબ છે એટલે એમની રજૂઆત કરી હતી. વડવા અમીપરા મસ્જિદ ચોકથી લઈને દિલાબાના ચોક સુધીનો આરસીસી બાંધકામનો રસ્તો બાકી છે. પહેલા સાહેબને અમે ઉપાધ્યાય સાહેબના સમયમાં અમે આવેદનપત્ર આપ્યું હતું, રજૂઆત કરી હતી, પણ હજી લગીનમાં એ થયો નથી. એના કારણે એક અમીપરાનો રોડ છે, એક બીબી ડોસીની કુલ પાસે જે રોડ છે એ તો બહુ જ ખરાબ છે. લોકો હાલાકી ભોગવે છે એટલે હાલતા હાલતા પડે છે એવી પરિસ્થિતિ છે. અને એક વડવા બાપેસરા મીરા બેકરીથી લઈને મસ્જિદ ચોક અને વડવા જે બાપેસરાથી જે રવાભાઈની શેરી થઈ ને કલાભાઈ જમાદાર વાળો ખાંચો, ગફાર બોસના ઘર પાસેથી, ગફારભાઈ બોસના ઘર પાસેથી લઈને દેવજી બકરીથી ધર્મશાળાના ખાંચો, આ ચાર પાંચ ખાંચા બહુ જ ખરાબ છે અને બહુ લોકો હાલાકી ભોગવે છે.
અત્યારે સાહેબે તમને બ્લોકના બારામાં શું કીધું?
બ્લોકના બારામાં સાહેબે એવું કીધેલું કે અમે ત્યારે છે ને સ્થાનિક જે કર્મચારી હોય છે, જેને જે લગતા કર્મચારી હોય છે, એમને મોકલી, અધિકારીશ્રીઓને મોકલીને જોઈ લેશું.
અને આ બ્લોકની જે રજૂઆત છે એ તમારી કેટલા સમયથી છે?
બ્લોકની રજૂઆત તમારે વારંવાર ઉપાધ્યાય સાહેબમાં પણ કરી હતી.
એટલે આ કેટલો સમયગાળો થઈ ગયો?
લગભગ છે 1.5-2 વર્ષથી આ જે રજૂઆત છે આ બ્લોક રોડ રસ્તા માટેની, એમની માટેનો છે. ને આ સાહેબને અમે પહેલે પ્રથમવાર કીધું છે આ રોડ રસ્તાનું.
કેવું લાગે, થાશે કે આ બધા ખાલી?
આ સાહેબના જે વિશ્વાસ, આ સાહેબના જે અમને જવાબ આપ્યો, અમને જે સાંભળ્યા છે, એની ઉપરથી આ સાહેબ માટે અમને પૂરેપૂરો વિશ્વાસ બેસો છે કે આ સાહેબ છે ને એ કામ કરાવશે, આ રોડ રસ્તાની સામું જોશે. ત્યાંના લોકો એવું કહે છે કે અમે આવો આવો ટેક્સ ભરીએ છીએ, આવી આવી ઓલું કરીએ છીએ, તે છતાંય અમારા રોડ રસ્તા ઉપર ધ્યાન દેવામાં આવતું નથી. લોકો અમને વારંવાર રજૂઆત કરવા આવે છે, એના કારણે.
બીજી વાત કરીએ આપણે તો આ રોડ જે બ્લોક થી પાસ થઈ ગયા છે કે નથી થયા?
હજી કાંઈ કોઈ જાતનું કાંઈ કામ કરવા દેવામાં આવ્યું ન હોય એવું લાગી રહ્યું છે. કારણ કે છે ને રજૂઆતો કરી છે ને અમે જ્યાં જ્યાં જગ્યાએ ગયા ને એ લોકો પણ અમને એમ કહે છે કે આ રોડ જુઓ તમે, અમને રોડ લોકો દેખો, રોડ જોવા બોલાવે છે.
આવનાર સમયમાં કામ નહીં થાય તો?
આવનારા સમયમાં કામ નહીં થાય તો અમે છે ને સ્થાનિક લોકોને સાથે રાખીને ટોળે ટોળા મહાનગરપાલિકાએ આવી ને મહાનગરપાલિકાનો ઘેરાવ કરશું રોડ રસ્તા માટે.
બેન, આજે ખાસ શું તમારો પ્રશ્ન હતો અને શું કામ કમિશનર સાહેબને મળવા આવ્યા હતા?
પારુલબેન ત્રિવેદી, પૂર્વ મેયર, વોર્ડ નંબર 7, તખ્તેશ્વર વોર્ડ. આજે અમે અમારા ઘણા વર્ષો જૂના પ્રશ્નો હતા એ લઈને અમે આવ્યા છીએ. ખાસ કરીને ડ્રેનેજ લાઈન, પાણી અને ડ્રેનેજની લાઈન ભેગી હોય, જેથી કરીને અવારનવાર ગટરનું પાણી પીવાના પાણી સાથે ભળી જતું હોય છે. ઘણા વર્ષથી અમારે બ્લોક પેવિંગના કામ નથી થયા. જે થયા છે એ બહુ જૂના થઈ ગયા છે. રોડ જોઈએ તો રોડ પણ એટલા બધા ખરાબ થઈ ગયા છે. અવારનવાર અમે રજૂઆત કરી છે. ખાસ કરીને વડવાનેરા વાડિયા હોટલ પાસે જનરેટર સેટ છેલ્લા 3થી 4 મહિનાથી ત્યાં રાખવામાં આવેલો છે. હજુ પણ અમારા પ્રશ્નનું નિરાકરણ નથી થયું, એટલે અમે માનનીય કમિશનર સાહેબના ધ્યાન ઉપર ધ્યાને દેવા આવ્યા હતા અને અમને અત્યારે સંતોષકારક જવાબ મળ્યો છે. માનનીય કમિશનર સાહેબે પણ અમારા વડવા તખ્તેશ્વર વોર્ડની રજૂઆત સાંભળી અને પોતે પણ અધિકારીશ્રીઓને બોલાવ્યા અને પોતે પણ અમને ખાતરી આપી છે કે હું પોતે ત્યાં સ્થળ ઉપર સાહેબ પોતે આવવાના છે, એટલે અમારું કામ જે જૂનું છે એ બધું થશે એવો અમને વિશ્વાસ છે.
આ કેટલા સમયથી તમે રજૂઆત કરો છો અને કેટલા સમયથી પડતર કામ છે આવું? સાહેબ, પહેલા આપનું નામ, હોદ્દો અને શું આ પ્રશ્નની રજૂઆત હતી?
NB Vadhvaniya, કાર્યપાલક ઇજનેર, ડ્રેનેજ વિભાગ. વડવાચોરા વિસ્તારમાં ડ્રેનેજ લાઇનનો ઘણા સમયથી પ્રશ્ન છે. એના માટેના અમારા પ્રયત્નો ચાલુ છે અને એની જે મેઇન લાઇન છે, જે નિર્મલનગરથી ચાલુ કરી, એટલે કે આપણું વિઠ્ઠલવાડી વિસ્તારથી ચાલુ કરી અને અલકા ટોકીઝ સુધીની એક મેઇન લાઇન જાય છે. એ મેઇન લાઇનના પ્રશ્નનો ધ્યાન ઉપર આવેલું છે અને એનો આખો સમગ્ર ડીપીઆર બનાવવાની તૈયારી કરી દીધી છે, બની રહ્યો છે અને ટૂંક સમયમાં એનું ટેન્ડર પણ બહાર પાડશું અમે. આ મેઇન લાઇન બદલાવાથી જે અંદરના જે બધા જૂનું ભાવનગર કહેવાતું આપણે, એ બધી જૂની લાઈનો છે, વર્ષો જૂની લાઈનો છે આ બધી. એટલે એ બધી લાઈનોના જે પ્રશ્નોના કારણે અત્યારે ચોકઅપ અમારા દ્વારા ત્યાં આપણું જે ડીજી સેટ પણ મૂકવામાં આવેલો છે, પમ્પિંગ કરીએ છીએ. હમણાં એક નાનો એવો કટકો પણ ત્યાં બદલાવાની ટ્રાય કરી હતી અમે. છતાં પ્રશ્ન છે, એ પ્રશ્નનું કાયમી ધોરણે સોલ્યુશન લાવવા માટેના અમારા પ્રયત્નો શરૂ છે, જે આવતા સમયમાં આ પ્રશ્નનું સોલ્યુશન કરી શકશું અમે.
સાહેબ, વારંવાર આ વિસ્તારમાં આ પ્રોબ્લેમ હોય જ છે, તેનું કારણ શું છે?
વારંવાર આ વિસ્તારના પ્રશ્નો છે, એમાં અમારા ધ્યાન ઉપર જે આવ્યું છે કે અમે જે મશીનોમાંથી, આ મશીન હોલમાંથી કચરો કાઢીએ છીએ, તો ખરેખર એમાં ડોમેસ્ટિક વોટર એટલે આપણું નાવા ધોવાનું પાણી અને વાસણ ધોવાનું પાણી આવવું જોઈએ. એની બદલે એમાં ઘણા પ્રકારનો કચરો આવે છે. એનાથી લાઈનો, આપ પણ સમજી શકો છો કે એની અંદર નાની 6 ઇંચની લાઈન હોય તો એમાં એવા કચરાઓ જે આવતા હોય છે, જે લાઈનોને ચોકઅપ કરતા હોય છે અને આ પ્રશ્ન આના કારણથી પણ વધારે થાય છે.
સાહેબ, બીજો એક પ્રશ્ન એવો છે કે આજે ખાસ કરીને આ લોકો જ્યારે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને કમિશનર સાહેબે ખાલી પત્રકારોને ફોટોગ્રાફી કરવા જ અંદર જવાનું, તો જવાની ના પડી, એનું કારણ શું? તમને ઇન્ટરવ્યુ બાઈકનો
એ બાબતનો હું કંઈ કોમેન્ટ નહીં આપી શકું. મને ઇન્ટરવ્યૂ માટે આપ આવ્યો છે એટલે હું ઇન્ટરવ્યૂ આપું છું આપને.
તો સાહેબ, આટલા સમયથી અમે અહીંયા ઓફિસે આવીએ છીએ, અમને કોઈ રોકટોક કરવામાં નથી. આજે કેમ સાહેબ રોકટોક કરવામાં આવી, એ પ્રશ્ન છે અમારો.
એટલે રોકટોક હવે કમિશનર સાહેબ દ્વારા કરી નથી એવું મારા તો ધ્યાનમાં ટૂંકમાં નથી અત્યારે એવું કંઈ.
એટલે અમે આટલા સમયથી સાહેબ આવીએ છીએ, અમને અમારી પાસે કોઈ ચિઠ્ઠી લખવામાં નથી. આજે અમારી પાસે ચિઠ્ઠી લખવામાં આવી, ચિઠ્ઠી અંદર મોકલવામાં આવી, તો બી અમને એમ કીધું કે તમે મોકલો સાહેબને બાઈટ આપી દે. સાહેબે કોઈ
આ બાબતમાં હું કોઈ કોમેન્ટ નહીં આપી શકું.